News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. વાહન ચાલકોની સેફટી, સલામતી અને અકસ્માતોને ઘટાડવા માટે આણંદ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા શંકરા આઈ હોસ્પિટલના સહયોગથી વાસદ ટોલ પ્લાઝાએ નિઃશુલ્ક આંખોની તપાસનો કેમ્પ યોજાયો. સમાચાર વિગતે જોઈએ તો દિવસે દિવસે રોડ અકસ્માતોના બનાવ વધતા હોય માર્ગ સલામતી અને વાહન ચાલકો તથા પેસેન્જરોની સલામતીને ધ્યાને રાખીને આણંદ જિલ્લા પોલીસ દ્વારા શંકરા આઈ હોસ્પિટલના સહયોગથી વાસદ ટોલ પ્લાઝાએ નિઃશુલ્ક આંખોની તપાસ માટે ચેકઅપ કેમ્પ યોજાયો. ટોલ પ્લાઝા ઉપરથી પસાર થતા વાહન ચાલકોની આંખોની તપાસ કરાઈ હતી ને આઈઆરબી ટોલ પ્લાઝાના કર્મચારીઓ દ્વારા ટોલ પ્લાઝાએ આવતા વાહનોના ચાલકોને રોડ પરના નિયમોનું પાલન કરવા અપીલ કરાઈ હતી. આ કેમ્પમાં આશરે સો જેટલા વાહન ચાલકો, પોલીસ કર્મી અને ટોલ પ્લાઝાના કર્મીઓએ આંખોની તપાસ કરાવી હતી.
શંકરા આઈ હોસ્પિટલના પંદર વર્ષની વર્ષગાંઠ અને માર્ગ સલામતી માસ બે હજાર ચોવીસના કાર્યક્રમના આયોજનના ભાગરૂપે જિલ્લા આરટીઓ અને જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા જે ડ્રાઈવર અથવા રોડ વપરાશકાર હોય છે તેમના આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને આ કાર્યક્રમમાં ખાસ રોડ સેફ્ટી બાબતે જનજાગૃતિ ફેલાય તેવા અમારા દ્વારા પ્રયત્ન કરવામાં આવશે.
સાહેબ, માર્ગ સલામતી માટે વાહન ચાલકોને શું સંદેશો આપશો?
માર્ગ સલામતી વાહન વાહન ચાલકોને એટલું જણાવવાનું કે સામાન્ય જે નિયમો છે એનું પાલન કરે. જો ટુ વ્હીલર ચલાવતા હોય તો હેલ્મેટ પહેરે અને ફોર વ્હીલર ચલાવતા હોય તો સીટ બેલ્ટ પહેરે. જે સામાન્ય રોડ વપરાશકાર માટેના જે નિયમો છે એના પાલન એનું પાલન કરે.
મારું નામ પરમાર સેજલબેન વિજયભાઈ. હું શંકરા આઈ હોસ્પિટલમાં એઝ અ કાઉન્સલર છું સર. અમારી આ હોસ્પિટલ પંદર વર્ષથી અહીંયા કાર્યરત છે. અમારો આ જે પંદર વર્ષ અમારી હોસ્પિટલે જે પૂરા કર્યા છે, એના માટે અહીંયા જે મફત કેમ્પ રાખ્યો છે, જેમાં પોલીસ દ્વારા, પોલીસ સ્ટાફ દ્વારા અમારે એમના સહયોગથી અમે આ કેમ્પ યોજી રહ્યા છે. એમાં અમે જે ડ્રાઈવર સ્ટાફ મિત્રો આવે છે એમને અમે ફ્રીમાં ચેકઅપ કરીએ છીએ, જેથી એ લોકો જાગૃત થાય કે એમની આંખમાં કંઈ પ્રોબ્લેમ છે કે નહીં.
આ કેમ્પનો શું હેતુ છે?
આ કેમ્પનો હેતુ અમારો એ હતો સર કે જે જે લોકો, જેમ કે આ ડ્રાઈવર લોકો છે, એ લોકો જો કદાચ એમને કોઈ કારણસર એમનું ચેકઅપ ના થઈ શકે, કેમ કે એમની પાસે ટાઈમ ના હોઈ શકે, તો અમે આ પંદર વર્ષની અંદર અમારે પંદર વર્ષની અંદર અમે આ લોકોનું ફ્રી ચેકઅપ કરીએ એમ.
मेरा नाम है नरेश दिनेश पाटिल, वासद टोल मैनेजर। आज I R की I R B की तरफ से रोड सेफ्टी के और आई चेकअप का कैंप लगा हुआ है। उसके लिए हर गाड़ी वाले को सेफ्टी के रिगार्डिंग, जेनेकर एक्सीडेंट जो कम हो रहे, उसके रिगार्डिंग हर साल कंपनी की तरफ से एक प्रोग्राम रखते हैं और सेफ्टी के रिगार्डिंग जो रोड पे एक्सीडेंट ज़्यादा बढ़ रहे, वो कैसे कम हो गए, ये भी हमारी कंपनी की ओर से किया जाता है।
News Nation Anand, સત્યની સાથે.